કેમ છો વિદ્યાર્થી મિત્રો? જય હિન્દ. આજે આપણે ચાલુ કરી રહ્યા છીએ કરંટ અફેર્સ. કરંટ અફેર્સ ચાલુ કરીએ એના પહેલા એક વાત કહી દઈએ સારી એવી કે અંધારી રાતોને હું અજવાળી બનાવીને જીવ્યો છું. અંધારી રાતોને હું અજવાળી બનાવીને જીવ્યો છું. હિંમતથી હું દરેક સંઘર્ષને સહ્યો છું. સવારે એક ક્લિકમાં મારું નામ આવી ગયું અને મારા જીવનમાં સુવાસ સાથે પ્રકાશ પણ ફેલાઈ ગયો. એટલે આ વાત, આ એક કાવ્ય છે, કાવ્યની પંક્તિ છે, જેની અંદર એવું છે કે ભાઈ વિદ્યાર્થી મહેનત તો કરે છે, આખી રાતો રાતો જાગી વાંચે છે, વાંચી અને જ્યારે એ પાસ થાય છે અને પાસ થઈ અને સવારની અંદર એટલે કે જ્યારે પણ પરિણામ આવતું હોય અને એ પરિણામની અંદર જ્યારે પોતાનું નામ જોવે છે ને ત્યારે તેને લાગે છે કે આખા અંધકારમય જીવનમાં એક પ્રકાશ ફેલાઈ ગયો. એક નામ એ પીડીએફ લિસ્ટની અંદર જ્યારે આવે ને ત્યારે એવું લાગે કે હા, હવે જીવનની અંદર કંઈક છે. તો આવી જ કંઈક અવનવી વાતો સાથે, આવા જ કંઈક નવા જોશ સાથે આપણે ચાલુ કરીએ છીએ કરંટ અફેર્સનો આજનો લેક્ચર. અને હવે આવી રીતે આપણે કરંટ અફેરના લેક્ચરો, બીજા લેક્ચરો ચાલુ રહેશે. ચલો, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. પહેલો જે ટોપિક છે આપણો, કાજીરંગા કોરિડોર યોજના કયા રાજ્યમાં આવેલી છે? કાજીરંગા કોરિડોર યોજના કયા રાજ્યમાં આવેલી છે? તો ભાઈ આ અસમની અંદર આવેલી છે, અસમ રાજ્યની અંદર આવેલી છે. તો ચલો આના વિશે જાણીએ કે ભાઈ આ શું છે, કાજીરંગા કોરિડોર શું છે? તો કાજીરંગા કોરિડોર યોજના, આ યોજનાની અંદર એવું છે કે ભાઈ આ જે જગ્યાએ યોજના હમણાં અમલમાં આવી એના પહેલા એવું હતું કે આ એક જંગલ છે, અભયારણ્ય છે, ત્યાં એક રસ્તો જતો હતો આ જંગલમાંથી. આ બધા ઝાડ સમજી લો, હું બતાવું છું તમને. અને અહીંયા બધા અભયારણ્ય હતું એટલે પ્રાણીઓ હતા. તો થતું એવું અહીંયા કે જ્યારે અહીંયાથી આ રસ્તેથી ગાડીઓ પસાર થતી હતી બરાબર, ત્યારે ઘણા બધા વન્યજીવો આ ગાડીઓની અડફેટે આવી જતા હતા, એટલે અકસ્માત થતો હતો. તો તેનાથી બચાવવા માટે સરકારે કોરિડોર યોજના લાવવામાં આવી. હવે જો તમને અહીંયા ચિત્રમાં દેખાય છે કે આ પહેલા રસ્તો નીચેથી જતો હતો, આટલા બધા વન્યજીવોની અંદર આ વન્ય પ્રાણીઓ જે રોડ ક્રોસ કરતી વખતે આ બધી જે ગાડીઓ જતી હોય, બરાબર, બસો જતી હોય, ટ્રકો જતા, ટ્રાન્સપોર્ટેશન થતું હોય, એ વખતે આ બધા જે વન્યજીવો હતા એમની જોડે અકસ્માત થતો હતો અને મોટા ભાગે આપણે વન્યજીવોને ગુમાવવા પડતા હતા, પ્રાણીઓને ગુમાવવા પડતા હતા. માટે સરકારે 6,957 કરોડની યોજનાનું ઉદ્ઘાટન કર્યું છે અહીંયા કે ભાઈ આ પ્રકારની કોરિડોર બનશે, જેથી નીચેથી આ આપણા પ્રાણીઓ વન્યજીવો જશે, વન્યજીવોનું રક્ષણ થશે અને ઉપરથી ટ્રાન્સપોર્ટેશન થશે, જેથી જે લાંબો અંતર હતો એ થોડો ટૂંકો થશે. તો આઈએ જાણીએ એમાં શું શું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અસમ રાજ્યના કાલિયાબોર વિસ્તારમાં, ખાસ યાદ રાખવાનું, બરાબર, કયા અસમ રાજ્યના કાલિયાબોરની અંદર 6,957 કરોડની કાજીરંગા કોરિડોર યોજનાનું ઉદ્ઘાટન કર્યું. કઈ યોજનાનું? કાજીરંગા કોરિડોર યોજના. આ યોજના હેઠળ 86 કિલોમીટર લાંબો એલિવેટેડ 4 લેન રાષ્ટ્રીય રાજમાર્ગ બનાવવામાં આવશે, બરાબર. પછી આ જે દેખાય છે ને તમને, આ રહ્યો આખો, આ પ્રકારનો 86 કિલોમીટર લાંબો કોરિડોર માર્ગ બનાવવામાં આવશે, 4 લેન રાષ્ટ્રીય નેશનલ હાઈવે બનાવવામાં આવશે. ઓકે, તેમનો 35 કિલોમીટર લાંબો ભાગ એલિવેટેડ રોડ તરીકે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાંથી પસાર થશે. ટોટલ કેટલા કિલોમીટર? 86, એમાંથી 35 કિલોમીટર જે છે એ ક્યાંથી પસાર થશે? કાજીરંગા જે અભિયાન છે, કાજીરંગા જે રાષ્ટ્રીય ઉદ્યાન છે એના અંદરથી પસાર થવાનું છે. આ ખાસ મહત્વનું છે. ઓકે, યોજનાનું મહત્વ અહીંયા શું થતું હતું? આંકડાકીય માહિતી, વન્યજીવોની અવરજવર સુરક્ષિત બને, માનવ વન્યજીવન સંઘર્ષમાં ઘટાડો થાય. યાદ રાખજો, માનવ અને વન્યજીવન સંઘર્ષ થાય છે કેવું અહીંયા કે જે માનવ જીવન છે અને વન્યજીવન, હવે જ્યારે બંને એક જ જગ્યાએ, એટલે કે આપણા માનવો છે એ જંગલની અંદરથી પસાર થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે આ માનવ જીવનની જે ગેજેટો છે, જે આપણા મશીનો છે, જે યંત્ર છે, એની જોડે, એટલે કે આપણી જે ગાડીઓ છે એના જોડે વન્યજીવનનું સંઘર્ષ થવાનો શક્યતા રહેલી છે. તો એમાં ઘટાડો થાય, રસ્તા સલામતી સુધારો થાય, મુસાફરીનો સમય ઓછો થાય. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન 37 જાતિના સ્તનધારી પ્રાણીઓ, લગભગ 500 જાતિના પક્ષીઓ જોવા મળે છે. દુનિયામાં એક સિંગવાળા ગેંડાની સૌથી મોટી વસ્તી અહીંયા જોવા મળે છે તમને. સૌથી મોટી એક સિંગવાળી વસ્તી જે ખરી ગેંડાની, બરાબર, સૌથી એક સિંગવાળા ગેંડાની સૌથી મોટી વસ્તી તમને અહીંયા જોવા મળશે, બરાબર. મધ્ય અસમના નાગાવ જિલ્લો યાદ રાખજો, મધ્ય અસમ, પૂર્વ અસમના ગોલાઘાટ જિલ્લો, નાગાવ અને ગોલાઘાટ જિલ્લો અને બ્રહ્મપુત્રા નદીના પૂર્વ વિસ્તારમાં આવેલું છે આ. ઓકે, કાજીરંગા કોરિડોર યોજના ખાસ કરીને વન્યજીવો અને માનવ વચ્ચે જે સંઘર્ષ થતો હતો, એટલે કે જ્યારે માનવ જતા, મતલબ માનવ પોતાના વ્હીકલ લઈને જતા હોય ત્યારે જે અકસ્માતો થતા હતા, જેના લીધે ઘણી બધું વન્યજીવોને નુકસાન થતું હતું, એ રોકવા માટે આ પ્રકારની યોજનાનો અમલ કરવામાં આવે છે. હવે એનું મેન કારણ જોઈ લો ભાઈ, ગયા વર્ષે 2 ઓક્ટોબર 2016થી સપ્ટેમ્બર 2017 દરમિયાન 6636 પ્રાણીઓ વાહન સાથે અથડાઈને મૃત્યુ પામ્યા હતા. આ જ કારણે એલિવેટેડ કોરિડોર બનાવવામાં આવી રહ્યો છે. એક જ વર્ષનો જે રેશિયો છે એની અંદર 6036 પ્રાણીઓ મૃત્યુ પામ્યા હતા. એટલે આ પ્રાણીઓ મૃત્યુ ના પામે, અકસ્માત ઓછો થાય અને જે રસ્તો છે એ રસ્તો એકદમ હાઈવે બની જાય અને ઉપરથી જ જે આપણા ટ્રાન્સપોર્ટેશનવાળા છે, મતલબ જે માણસો છે એ જઈ શકે, જેથી માનવ અને વન્યજીવો વચ્ચે સંઘર્ષ થઈ શકે નહીં, એટલે બંને સુરક્ષિત રીતે જઈ શકે એની માટે જ આ યોજનાનો અમલ કરવામાં આવે છે. ચલો, એવા એના પછીનો જે મુદ્દો છે નવો, એ ગાઝા માટે બોર્ડ ઓફ પીસમાં જોડવા માટે ભારતને આમંત્રણ કોને આપ્યું હતું? તો ડોનાલ્ડ ટ્રમ્પે આપ્યું હતું, યુએસએ આપ્યું હતું. અહીંયા દેશ પણ પૂછી શકે તો યુએસના પ્રેસિડેન્ટે આપ્યું હતું, બરાબર, યુએસના પ્રેસિડેન્ટે આપ્યું હતું. ચલો, હવે એના પછીનો જે ટોપિક છે આપણો ખાસ, બોર્ડ ઓફ પીસ એટલે ગાઝા શું છે? ગાઝા માટે બોર્ડ ઓફ પીસ યોજના અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને ગાઝા માટે બોર્ડ ઓફ પીસના ભાગ બનવા આમંત્રણ આપ્યું છે. આ ભૂતપૂર્વ શબ્દ કદાચ ભૂલથી આવી ગયો છે, હમણાં રાષ્ટ્રપતિ ચાલુ જ છે. બોર્ડ ઓફ પીસ શું છે? બોર્ડ ઓફ પીસ દેશોનો એક સમૂહ છે, ગ્રુપ છે. ચલો હવે અહીંયા ધ્યાન આપો. બોર્ડ ઓફ પીસ એટલે અમેરિકાના જે રાષ્ટ્રપતિ છે ગાઝા ઉપર પોતાનું નિયંત્રણ સ્થાપવા માટે દેશોના એક સમૂહને ભેગા કરે છે, જેમ કે ઇન્ડિયા છે, ચાઇના છે. ચાઇના છોડો, ચાઇના નહીં એ લોકો બોલાવતા, પણ આજુબાજુના જે દેશ છે, ગ્રીનલેન્ડ છે કે યુરોપ છે કે આજુબાજુના જે દેશો છે, ઈરાન છે કે એ બધા દેશોને બોલાવે છે અને એ દેશોના પ્રમુખો જોડે વાતચીત કરે છે કે આપણે બોર્ડ ઓફ પીસ બનાવવું છે, એક નવું આખી વર્લ્ડ ઓર્ડરની બોડી બનાવી છે, એની માટેની ચર્ચા કરવામાં આવી રહી છે બોર્ડ ઓફ પીસ. આ દેશોને અમેરિકા દ્વારા ગાઝા પટ્ટી માટે પ્રશાસનિક એડમિનિસ્ટ્રેશન શાસન વ્યવસ્થા તૈયાર કરવા માટે આમંત્રિત કરવામાં આવી રહ્યા છે. આ વ્યવસ્થા ટ્રમ્પની ગાઝા શાંતિ યોજનાનો ભાગ છે. આ યોજના હેઠળ હમાસ પર ગાઝાના શાસનમાંથી બહાર આવવા દબાણ બનાવવામાં આવી રહ્યું છે. બરાબર. ગાઝા માટે પ્રસ્તાવિત પ્રશાસનિક માળખું. ગાઝાનું શાસન અસ્થાયી પરિવર્તનકારી સરકાર હેઠળ. આ સરકાર ટેકનિકલ અને ગેરરાજકીય પેલેસ્ટીન સમિતિ દ્વારા ચલાવવામાં આવશે. સમિતિમાં પેલેસ્ટીન તથા આંતરરાષ્ટ્રીય નિષ્ણાતો સામેલ રહેશે. આ સમગ્ર અસ્થાયી શાસનની નિગરાની બોર્ડ ઓફ પીસ કરશે, ડોનાલ્ડ ટ્રમ્પનું નેતૃત્વ. હવે ગાઝા અને હમાસની સાથે સાથે જ્યારે આ વસ્તુ જોડવામાં આવે આઈઆરની અંદર, ત્યારે એટલી વસ્તુ ક્લિયર થાય છે કે બોર્ડ ઓફ પીસમાં જે દેશો જોડાશે એ આઈઆરની અંદર, વર્લ્ડ ઓર્ડરની અંદર પણ આ લોકો જોડાયેલા ગણી શકાય છે ઇનડાયરેક્ટલી, બરાબર. એટલે આખી વસ્તુ એની માટે છે. ઓકે, એના પછીનો જે ટોપિક છે આપણો, બાળ તસ્કરી. સુપ્રીમ કોર્ટે હમણાં જજમેન્ટ આપ્યું છે. સર્વોચ્ચ ન્યાયાલયે કેપી કિરણ કુમાર વર્સિસ રાજ્યના કેસમાં બાળ તસ્કરી રોકવા માટે કડક માર્ગદર્શિકા જાહેર કરી છે. કોર્ટે જણાવ્યું કે બાળ તસ્કરી સંવિધાન દ્વારા પ્રદાન કરાયેલા જીવનના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન છે. આ મૂળભૂત અધિકાર માટે આપણને અહીંયા આ મહત્વનું બને છે. ખાલી એનસીઆરબી અનુસાર વર્ષ 2022 દરમિયાન 18 વર્ષથી ઓછી ઉંમરના 3098 બાળકો બચાવવામાં આવ્યા છે. બચાવવામાં આવ્યા, હજી કેટલા બાળકો તસ્કરી થઈ છે એ વસ્તુ હજી નથી આવી. એપ્રિલ 2024થી 2025 દરમિયાન બાળશ્રમ, તસ્કરી અને અપહરણમાંથી સમગ્ર ભારતમાં 53,000થી વધુ બાળકો બચાવવામાં આવ્યા છે. બાળ તસ્કરી, બરાબર, શ્રમ, બાળકો જોડે કરવામાં આવતો શ્રમ, એમાંથી લગભગ 53,000 બાળકો બચાવવામાં આવ્યા છે. 2018થી 2022 દરમિયાન આવા ગુનાઓમાં સરેરાશ દોષિત 4.8% રહ્યો છે. એટલે 100એ 4થી 5 કેસ સાબિત થાય છે તસ્કરીના કે બાળશ્રમના અને એમને સજા પણ થાય છે. કાનૂની સંરક્ષણ જે છે, બરાબર, પોક્સો, આ જે આની અંદર જની એક ચર્ચા છે કે ભારતીય સંવિધાન અનુચ્છેદ 23, અનુચ્છેદ 24 અને અનુચ્છેદ 39 ઈ અને એફ અને ભારતીય દંડ ન્યાય સંહિતા, ભારતીય ન્યાય સંહિતા કલમ 98 અને 99, કિશોર ન્યાય બાળકોને સંભાળ અને સંરક્ષણ અધિનિયમ 2015 અને પોક્સો એક્ટ 2012 મુજબ આ બધા જ કાયદાઓનો ઉપયોગ કરી બાળ તસ્કરીઓને સજા મળી શકે છે. બરાબર. આ દરેક વસ્તુ પૂછી શકાય છે. અનુચ્છેદ 23 તમારે વાંચી લેવાની જરૂર છે, અનુચ્છેદ 24 પણ, અનુચ્છેદ 39 ઈ અને એફ, બરાબર, અને આ બીએનએસ 98, 99, કિશોર ન્યાય બાળકોવાળી અને પોક્સો અધિનિયમ 2012.
ઓકે, આ તાજેતરમાં જે હમણાં ભણ્યા આપણે, તાજેતરમાં બાળક તસ્કરી રોકવા કડક માર્ગદર્શિકા કયા કેસમાં આપવામાં આવી? KP Kiran Kumar VS state. Okay okay, ચીનની વસ્તી બહુ જોરદાર પ્રશ્ન છે. હમણાં બધાને એવું છે કે ભાઈ ચીનની વસ્તી ગણતરી બહુ, ચીનની વસ્તી બહુ છે, બરાબર, સેકન્ડ નંબરે છે ચીનની વસ્તી. ચીનની વસ્તી વર્ષ 2022થી સતત ઘટી રહી છે. હવે અહીંયા ધ્યાન આપવાનું એક જબરદસ્ત અહીંયા એવી વસ્તુ છે સમજવા જેવી કે જે ચીનની વસ્તી છે ને એની અંદર હાલની અંદર સર્વે મુજબ ચીનની જે વસ્તી છે એમાં યુવાનો ઘટી રહ્યા છે, એટલે કે જે શ્રમ કરી શકે, જે મહેનત કરી શકે યુવાનો ઘટી રહ્યા છે. અને એના સમકક્ષ જે વૃદ્ધ અથવા તો વૃદ્ધ અવસ્થામાં પહોંચી રહ્યા છે એની સંખ્યા વધારે છે. એટલે ચીનની જે શ્રમ કરવાની, જે મહેનત કરવાની જે એક લોકો છે એ ઘટી રહ્યા છે. કેમ? કે ચીને શું કર્યું હતું વસ્તી ઘટાડવા માટે શું કર્યું હતું? જ્યારે એની જોડે વસ્તી વધારે હતી ત્યારે એને ઘટાડવા માટે અમુક નિયમો લાવ્યા જેની આડઅસરો થઈ. જેમ કે આપણે કોઈ દવા લઈએ અને દવાનું આપણને રિએક્શન આવે, બરાબર, ખોટી આડઅસર થાય, તો એ જ પ્રકારે અહીંયા ચીનની અંદર થયું છે કે ભાઈ એ લોકોએ વસ્તી ઘટાડવા માટે અમુક નિયમો લાયા. તો એ નિયમો લાવવાથી શું થયું કે વસ્તી ઘટાડવાની સાથે સાથે વસ્તી તો ઘટી, પરંતુ જ્યારે વસ્તી ઘટી ત્યારે કયો મોટો માસ ઘટ્યો? બરાબર, જે નવો માસ આવતો હતો, જે નવી જનરેશન આવતી એ ઘટી, અને જે જૂનો જે જન્મી ગયા હતા એ તો રહ્યા જ. અને આજથી 30 વર્ષ પહેલા એ યુવાન હતા, આજે કેવા થઈ ગયા છે? વૃદ્ધ થઈ ગયા છે, બરાબર, આજે કેવા થઈ ગયા છે? વૃદ્ધ થઈ ગયા છે. તો આ પરિસ્થિતિની અંદર જે 30 વર્ષ પહેલા યુવાન હતા, જે કામ કરી શકતા હતા એ હવે નથી કરી શકવાના. તો હવે એ 30 વૃદ્ધ થઈ ગયા છે, તો હવે એને નાખી તો ના દેવા, દેશ છે, કન્ટ્રી છે, બરાબર. તો હવે એ લોકોની તાદાદ એટલે કે એ લોકોની સંખ્યા વધી ગઈ છે, જ્યારે સામે કામ કરવાવાળાની સંખ્યા ઘટી ગઈ છે. તો એમના જે હેલ્થ છે, એમના સાચા ઉપર દેશનો, કન્ટ્રીનો ખર્ચો વધી ગયો છે, જ્યારે સામે જે મહેનત કરવાવાળા છે કે જે પ્રોડક્ટ ઉપર મહેનત કરે છે એ લોકોની સંખ્યા ઘટી ગઈ છે. એના લીધે એક આખું લિંગ અસમાનતા જેવું ત્યાં થઈ ગયું છે. અને ખાસ કરીને જ્યારે લિંગ અસમાનતાની અંદર, કારણ કે આપણે જ્યાં રહીએ છીએ એ એશિયા ખંડની અંદર રહીએ છીએ, તો એની એક પરંપરા છે, એની એક કલ્ચર છે. આ કલ્ચરની અંદર ચાઇના પણ આવે છે. તો અહીંયા પુરુષ પ્રધાનનું કલ્ચર ચાલી રહ્યું છે. તો એ મુજબ આખા દેશમાં 4 કરોડ પુરુષો વધારે છે, ત્યાં 3થી 4 કરોડ પુરુષો વધારે છે, એટલી સ્ત્રીઓ ખૂટે છે, એમ મતલબ કે એટલી સ્ત્રીઓ સામે છે નહીં. તો આ લિંગ સમાનતા બી ત્યાં લિંગ અસમાનતા પણ છે. માટે આ જે વસ્તુ બની છે ચાઇનાની અંદર, એના ઉપરથી બધા દેશો જેની જેની વસ્તી વધી રહી છે એને પણ ધ્યાન આપવું પડે.
એને પણ ધ્યાન આપવું પડશે. કેમ? કેમ કે અહીંયા વસ્તુ જોવાની છે કે ચીનની વસ્તી જ્યારે વધતી હતી ત્યારે ઘટાડવા માટે જે જે નિર્ણયો લેવામાં આવ્યા એની આડઅસરો કેવી છે, તો જોઈએ આપણે. ચીનની વસ્તી વર્ષ 2022થી સતત ઘટી રહી છે, બરાબર. આપણે વિચાર કરીએ કે ચીન તો આટલો મોટો વસ્તી વધારાની અંદર પહેલા નંબરે હતો આપણે સમય પહેલા, હવે તો બીજા નંબરે. યુનાઇટેડ નેશન મુજબ વર્ષ 2025 સુધીમાં ચીનની વસ્તી ઘટીને આશરે 1.3 અબજ થશે. જનસાંખ્યિક માળખામાં ફેરફાર, વસ્તીની રચનામાં મોટો બદલાવ જોવા મળશે. યુવાનો અને વૃદ્ધો વચ્ચેનો અનુપાત બદલાશે. અંદાજે 40% વસ્તી 60 વર્ષથી વધુ ઉંમરની છે રહેશે. 40%થી વધારે વસ્તી 60 વર્ષથી વધારે ઉંમરની હશે અને 40થી 60 વચ્ચેની કેટલી હશે? અને જે મોટો માસ મહેનત કરી શકે છે એ કયો છે? બરાબર, તમને બી ખબર છે જવાનીના જે સમયમાં ચડતા લોહીમાં જે મહેનત થતી હોય એ ઢળતી ઉંમરમાં ના થાય. વસ્તી વધારવા માટે ચીનના પ્રયાસો. હવે વસ્તી વધારવા માટે ચીનના પ્રયાસો, ઘટાડવા માટે, સોરી, હા અહીંયા ઘટાડવા માટે આવશે, ઘટાડવા માટે 2016માં બે સંતાન નીતિ લાગુ કરવામાં આવી. સોરી, આ વસ્તી વધારવા માટે, હા વસ્તી વધારવા માટે ચીનના પ્રયાસો, એને ઘટાડવા માટે 1989માં પ્રયાસ કર્યા હતા. હવે વસ્તી ઘટી રહી છે એવું એ લોકોને 2016માં ખબર પડી. 2016ની અંદર એમને બે સંતાન નીતિ લાગુ કરી. પહેલા એક સંતાન નીતિ હતી, ભાઈ એક ઘર હોય તો એક જ સંતાન, એક કપલ જોડે એક જ સંતાનની નીતિ લાગુ કરી હતી. પછી 2016માં બે લાયા. હવે ધીમે ધીમે જોજો, 2021માં તેને વધારીને ત્રણ સંતાન નીતિ અમલમાં મૂકી છે, બરાબર. 1 જાન્યુઆરી 2026થી ગર્ભ નિરોધક સાધનો અને જે પ્રતિ નિરોધક સાધનો છે તેની ઉપર 13% ટેક્સ લગાવવામાં આવ્યો છે, બરાબર. એટલે ટેક્સ વધારી દેવામાં આવ્યો છે કે જેનાથી ગર્ભ નિરોધક સાધનોની અંદર ટેક્સ વધારી દેવામાં આવ્યો છે. વસ્તી ઘટવાના મુખ્ય કારણો: એક સંતાન નીતિ 1979 નો દીર્ઘકાલીન પ્રભાવ, બરાબર. 1979થી આ લોકોએ વસ્તી વધે છે એમ કરીને એક જ સંતાન માટે એક જ સંતાનની નીતિ અપનાવી હતી. જે જ્યારે નવી એ વખતે વસ્તી વધારે હશે તો એ વખતના જે લોકો હતા તે હવે વૃદ્ધ થવાના આરે છે અને જે નવા છે એટલા આવ્યા નથી, બરાબર. તો આ એક રેશિયો જોઈએ તો આ વધારે છે, બરાબર, આ રેશિયો વધારે છે. જ્યારે આ તો જે યુવાન છે એ ઓછા છે, જ્યારે વૃદ્ધ અવસ્થા કે જે કામ કરી શકે તે ઓછા છે અને પેલા વધારે છે. ઓકે, જીવન વ્યાપન અને હા બાળકો નહીં કરવા પાછળનું કારણ પણ અહીંયા છે કે ત્યાં જીવન વ્યાપન, આરોગ્ય સેવાઓ, વધતી કિંમતો, બરાબર. બાળક કરે તો તેને એજ્યુકેશનનો, તેના હેલ્થનો, તેના સર્વાઈવ કરવાનો ખર્ચો પણ વધી જાય. તો એવી પરિસ્થિતિ ત્યાં હતી કે જે પોતે કપલ હોય એમને પોતાને સર્વાઈવ કરવાની પરિસ્થિતિ હતી નહીં, માટે એ લોકો બાળક કરતા જ ન હતા, બરાબર? તો એવી પરિસ્થિતિની અંદર સર આપણે અહીંયા છે હમણાં બાળક કરે જો ગામડાની, મતલબ સરકારી ઘણી બધી યોજના બનાવી છે કે ભાઈ સ્ત્રી બેબી જન્મે તો એની પાસે સરકાર એને ખર્ચ આપે છે, એને જે બેબી એટલે ગર્લ્સ જન્મે છે ફિમેલ, તો એની પાસે સરકાર ઘણો બધો ખર્ચ કરે છે, બરાબર? અને જો ગામડાની અંદર અમુક લિમિટની એટલે ગરીબી રેખાથી નીચે હોય છે તો પણ સરકાર એને પૈસા આપે છે. એનું પ્રેગ્નન્સી હોય એ સમયે પણ સરકાર પૈસા આપે છે. એ બધું સાચવી, મતલબ સાચવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ અહીંયા શું હતું કે વસ્તી ઘટાડવાનો એટલે એક જણે પેલો ખબર નહીં ક્યાંથી આવી ગયો હશે અને કહી દીધું હશે, ભાઈ વસ્તી ઘટાડો, ચલો એક છોકરાની નીતિ અપનાવી દો, બરાબર? ચલો ભાઈ આ બધા <clears throat> વસ્તુ ઉપર એને ફ્રી કરી દો અથવા તો ઓછો દર આપી દો, બરાબર? ગર્ભ નિરોધક જે વસ્તુઓ હોય એના પર. હવે વસ્તુ એ થાય કે જ્યારે તમારી જોડે એક મોટો માસ હમણાં 30થી 35 વર્ષનો છે, બરાબર? સપોઝ કે ઇન્ડિયાની અંદર 30થી 45 વર્ષના લોકો છે જે 125 કરોડની અંદરથી આપણે માનીએ કે 50થી 60 કરોડના માસ છે, પણ આ 50થી 60 કરોડ લોકો આજથી 30 વર્ષ પછી વૃદ્ધ અવસ્થામાં પહોંચશે, કારણ કે આજે 30-35ના છે, 30 વર્ષ પછી 60-65ના થશે. અને આજના સમયે જો આપણે આ પ્રકારનો નિયમ અપનાવીએ, બરાબર, તો હવે જે બાળકો જન્મ લે છે જે હવે પછી 30 વર્ષના થવાના છે કે હમણાંથી જે 5-1 વર્ષની 5-10 વર્ષના છે, તો હમણાં 60.25 કરોડ છે તો સામે 30 કરોડ કે 32 કરોડ લોકો આવશે. એ પ્રકારે કે જે હમણાં 60 કરોડનો મોટો માસ છે એની જગ્યાએ અડધો થઈ જશે, 50% ઘટી જશે. તો એ 30 વર્ષ પછી શું પરિસ્થિતિ સર્જાશે દેશની, કન્ટ્રીની, એ જોવાનું રહે છે અહીંયા, બરાબર? તો માટે જ્યારે પણ કોઈ નિર્ણય લેવામાં આવતા હોય તેના ચારે પાસા જોવામાં આવે અને દેશની જ્યારે નેશનના ડિસિઝન લેવાતા હોય, બરાબર, ત્યારે આજથી લઈને 50 વર્ષ, ભલે એ પેઢીમાં આપણે હોઈએ કે ના હોઈએ, પણ 50 વર્ષ પછી શું ઇફેક્ટ પડશે એ પણ જોવું પડે, બરાબર? જો એવું ના જોઈએ તો પરિસ્થિતિ ચીનની થઈ છે એવી પણ થઈ શકે છે. લિંગ અસંતુલન. એક સંતાન નીતિ દરમિયાન પુરુષો સંતાનને પ્રાથમિકતા આપવામાં આવી. પરિણામે વર્તમાન સમયમાં ચીનમાં મહિલાઓની તુલનામાં અંદાજે 3 કરોડથી વધારે પુરુષો છે, બરાબર? મેં કીધું એમ આપણે એશિયા ખંડમાં રહીએ છીએ અને ખંડની એ આ જે ભૂમિ છે, એશિયા ખંડ છે, એની એક પરંપરા છે પુરુષ પ્રધાન, બરાબર? એટલા માટે અહીંયા બી પુરુષોને મહત્વ આપવામાં આવ્યો છે.
ઓકે, ચીનની વસ્તી કયા વર્ષથી સતત ઘટી રહી છે? 2022થી. ઓકે, ગ્રીનલેન્ડ મુદ્દે બહુ ચર્ચિત મુદ્દો નથી પણ જોઈ લઈએ. આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય મહત્વના તાજા મુદ્દાઓ. ગ્રીનલેન્ડ મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ શુલ્ક એટલે ટેક્સ પર્સન્ટેજ ધમકીના કારણે યુરોપિયન યુનિયન અમેરિકા વેપાર કરાર જોખમમાં મુકાશે. 1 ફેબ્રુઆરીથી Denmark, Norway, Sweden, France, Germany, Britain, Netherland અને ફિનલેન્ડમાંથી અમેરિકામાં મોકલાતા તમામ માલ ઉપર 10% શુલ્ક લાગશે અને જો આ લોકોને વાત નહીં માને તો 25% લગાવવામાં આવશે 1 જૂનથી. આ વાત ચાલતી હતી, બરાબર. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે આ બધાના દબાણ કર્યા અને આ લોકોએ સમજાવટ કરી, હવે એ વસ્તુ સ્ટોપ કરી દીધી છે એવું જાણવા મળેલું છે, બરાબર. હવે નવી વસ્તુ અહીંયા સાહિત્ય અને સંસ્કૃતિ. તમિલનાડુના સીએમ એમ.કે. સ્ટાલિને સાહિત્ય અકાદમી કેન્દ્ર સરકારના હસ્તક્ષેપના કારણે 7 ભારતીય ભાષા માટે સેમોજી સાહિત્ય પુરસ્કાર, એટલે ભાઈ હિન્દીનું તમને ખબર હશે, તમિલ અને હિન્દીનું ચાલી રહ્યું છે, ચાલે છે વધારે પડતું કોન્ટ્રોવર્સી, તો એના માટે તમિલનાડુના જે સીએમ છે એમને સેમોજી સાહિત્ય પુરસ્કાર શરૂ કર્યો, જેમાં 7 ભાષાઓ તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઓડિયા અને બંગાળી અને મરાઠી ભાષાનો સમાવેશ થાય છે. એટલે કે જે આ ભાષાની અંદર સારા કવિ, સારા લેખક થશે એમને સેમોજી સાહિત્ય પુરસ્કારની અંદર ભાગ લેવા મળશે અને એનો પુરસ્કૃત કરવામાં આવશે. ઓકે, ચાલો હવે નવું જાણવા જેવું વિજ્ઞાન અને પર્યાવરણ લક્ષીમાં. લક્ષદ્વીપના કવરતી લેગુનમાંથી, આ સ્થળ છે કવરતી લેગુનમાંથી મળી આવેલ એક સૂક્ષ્મ ક્રસ્ટેશિયન નેનવી જીનસ ને નવી પ્રજાતિ તરીકે ઓળખવામાં આવી છે. બહુ જ જાણકારી મેળવી, મતલબ જબરદસ્ત એ જીવ છે. એનું નામ શું આપે છે? આઈડિયોફન બીજોય રાખવામાં આવ્યું છે. આ જીવ 1 મીમીથી પણ નાનો છે. કેવો છે? 1 મીમીથી પણ નાનો છે. જલીય પર્યાવરણના તંત્રના સ્વાસ્થ્ય માટે તેની મહત્વપૂર્ણ ભૂમિકા છે. ક્રસ્ટેશિયન અંદરથી નરમ શરીર અને બહારથી કઠણ ખોવાળ વાળો જીવ છે. સામાન્ય રીતે પાણીમાં રહે છે. ઓકે, ન્યાય અને શિક્ષણની બાબત. ભારતનું સર્વોચ્ચ ન્યાયાલયે આદેશ આપ્યો છે કે દેશની તમામ જે શૈક્ષણિક સંસ્થાઓ છે, ખાનગી હોય કે સાર્વજનિક હોય કે સરકારી હોય, બરાબર, તેની અંદર રહેલી, એટલે મહિનાની અંદર ખાલી જે ફેકલ્ટીના પદો છે તે ભરવામાં આવે, બરાબર. બીજું કે તમે હમણાં જોયું હશે, મીડિયા અને પ્રશાસન દેશભરની મીડિયા સંગઠનોએ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા PCIના ચેરમેન એટલે પ્રમુખની જગ્યા ખાલી પડી છે. તે પહેલા કોણ હતા? ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈ. કાર્યકાળ પૂર્ણ થયા બાદ પીસીઆઈ હાલમાં અધ્યક્ષ વિના કાર્યરત છે.
બરાબર? કાઉન્સિલના કુલ 29 સભ્યોમાંથી હાલ માત્ર 14 સભ્યો છે. જોવું જોઈએ, પીસીઆઈની અંદર 29 સભ્યો છે, એમાં 14 છે, બરાબર? એના પછી એક નવું છે, અર્થતંત્ર. ભારતની વીજળી વિતરણ કંપનીઓ નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન 2701 કરોડનો શુદ્ધ નફો નોંધાવ્યો છે. વીજળી કંપનીએ 2701 કરોડનો નફો નોંધાવ્યો છે. ઓકે, આ સાથે આપણે આજનું જે કરંટ અફેર ટોપિક છે એ પૂરો કરીએ છીએ. મળીએ છીએ આપણે નવા લેક્ચર સાથે, બરાબર? આ સાવજ ફાઉન્ડેશનને ઓનલાઈન પ્લેટફોર્મ પર આપણે નવી ફેકલ્ટી સાથે અને એકદમ યુનિક રીતે નવા લેક્ચરો સાથે આવી રહ્યા છીએ અને CCE ગ્રુપ એની મેઇન્સ અને પ્રિલિમ, CCE ગ્રુપ બીની પ્રિલિમ અને મેઇન્સ, પછી કોન્સ્ટેબલની જે પરીક્ષા આવી રહી છે તેને ધ્યાનમાં લઈ એક આખો કોર્સ ડિઝાઇન કરીએ છીએ, જેનું તમને સાવજ એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપણને પેજ મળી જશે અને નવા લેક્ચરો આપણે નેક્સ્ટ શોર્ટ ટાઈમની અંદર 2થી 3 દિવસની અંદર ચાલુ થાય છે. તો બધા વિદ્યાર્થી મિત્રો અહીંયા જોડાઈ જાય અને હવેથી એકદમ સાવજના જે વિદ્યાર્થી મિત્રો છે, Saawaj Foundation જોડે જે જોડાયેલા વિદ્યાર્થી મિત્રો છે, એમનું લેક્ચર એકદમ મજબૂત રીતે તૈયારી કરવામાં આવશે, બરાબર? તો હવે તમારા મોક ટેસ્ટો લેવામાં આવશે. આ બધી જ પ્રક્રિયા જે છે એ ટૂંક સમયની અંદર આપણે પૂરી કરી અને નવેસરથી આખું એક ચાલુ કરીએ છીએ. તો જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ.